માટે ખાસ પકોડીની વ્યવસ્થા કરવામાં આવેલી છે. બુંદી છે, પૂરી છે, શાક છે, ભજીયા છે. મજાના તકિયા નાખીને ભક્તો માટે આરામની સુવિધા કરવામાં આવી છે. તો અહીં ભક્તો માટે માલિશ, પગની માલિશ કે પગ ભક્તો થાક્યા હોય કે પછી દુખાવો થયો હોય તો અહીંયા માલિશ કરવામાં આવી રહી છે.
અને હું દર વર્ષે અમદાવાદથી અહીંયા આવું છું.
માતાજીના દર્શન થઈ જાય તો અમારે જેટલો પાવમાં પગમાં હાથ પગ કંઈ પણ દુખતું હોય એ બધું તૈયાર મટી જાય છે.
હમ Hello friend, welcome to my new video. મિત્રો, આજના વિડીયોમાં આપણે જઈ રહ્યા છે હિંમતનગરથી ઈડર પગપાળા જે પદયાત્રીઓ જઈ રહ્યા છે તેમને આજે મુલાકાત લેવાની છે. ઉપરાંત જુદા જુદા અહીંયા કેમ્પ નાખવાના છે, તેની પણ આપણે આજે મુલાકાત લઈશું. તમને પણ બતાવીશું કેમ્પમાં કેવી સુવિધા છે, ભક્તોનો કેવો ભાવ છે તે પણ આપણે આ વિડીયોમાં જોઈશું. વિડીયોમાં બનાવ્યો છે. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. અને હા, અમારા અંબાજી સિરીઝના વિડીયો અમારી ચેનલ Sunil ni sathe YouTube channel પર અપલોડ કરી દીધા છે, તો તેની વિઝિટ કરવાનું પણ ચૂકતા નહીં. શરૂ કરીએ આપણા આ વિડીયોની સફરને. બન્યા રહેજો, મજા આવશે. વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા છે. કોમેન્ટમાં જંબી અવશ્ય લખજો. ચલો શરૂ કરીએ આપણા આ વિડીયોની સફરને. તો આપણે સાઈ કૃપા વિસામો છે તે આવી ચૂક્યા છે. અહીંયા ભક્તો માટે મોહનથાળનો પ્રસાદ આપવામાં આવી રહ્યો છે, સાથે સાથે પોપકોર્ન મળી રહ્યો છે ભક્તો માટે અને સેવા પણ કરી રહ્યા છે. અને ગાંઠિયા અને મોહનથાળનું વિતરણ ભક્તોમાં થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો, ભક્તો પ્રસાદ લઈ રહ્યા છે, આનંદથી પ્રસાદનું વિતરણ પણ કરવામાં આવી રહ્યું છે.
અમારું વિસામો છે એ સાઈ કૃપા વિસામો છે અને અમે લગભગ સોળથી સત્તર વર્ષથી અવિરત ચાલુ દર વર્ષે કરીએ છીએ. દર વર્ષે અમે મહાપ્રસાદ, મોહનથાળ, સેવ, ચા, બિસ્કીટ, જ્યુસ, આ બધું અમે સમયે સમયે અમે બધું આપતા રહીએ છીએ અને છેલ્લા સોળ સત્તર વર્ષથી કરતા રહીએ છીએ. ત્રણ ચાર દિવસ સુધી ચલાવીએ છીએ અને હરિભક્તોને ખૂબ અમારે સેવા કરવાનો આનંદ આવે છે. એ દર વર્ષે અમે કરતા રહીએ છીએ આ રીતે.
અને ભક્તોનો કેવો પ્રતિસાદ મળી રહ્યો છે?
ભક્તોનો બહુ સરસ પ્રતિસાદ મળી રહે છે. દર વર્ષે જે લોકો આવે છે એ અમારા અહીંયા મુલાકાત લે છે, બેસે છે, આરામ કરે છે અને અમારો પ્રસાદ લઈને જ જાય.
તો શક્તિપીઠ સેવા ટ્રસ્ટ છે જેના દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને તો ચાલો આપણે કેમ્પની મુલાકાત લઈએ. તો કેમ્પમાં અહીંયા ભક્તો માટે પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવી છે. જોઈ શકો છો મોહનથાળ છે સરસ મજાના ભક્તો માટે અને ભક્તોને અત્યારે પ્રસાદ પણ લઈ રહ્યા છે. પૂરીની પૂરી છે, શાક છે, બે પ્રકારના શાક જોવા મળશે અને આ પ્રકારે પછી કઢી ખીચડી પણ છે ભક્તોને આપવામાં આવી રહી છે. જોઈ શકો છો કઢી ખીચડી પણ છે ભક્તો માટે. તો આ પ્રકારે ભક્તોને પ્રસાદી વિતરણ કરવામાં આવી રહ્યું છે અને ભક્તો આનંદથી જમી પણ રહ્યા છે. તમે જોઈ શકો છો આ પ્રસાદીનું વિતરણ અત્યારે ચાલુ જ છે અને સતત સેવાનું કામ અત્યારે અહીંયા ચાલુ છે. નાના બાળકોથી લઈને મોટા બાળ લોકો પણ આ સેવાનો લાભ લઈ રહ્યા છે અને કહી શકાય કે ભોજનની લાભ લઈ રહ્યા છે. અને અહીંયા પણ જોઈએ ભક્તો માટે ખાસ પકોડીની વ્યવસ્થા કરવામાં આવેલી છે કે આ ભાવિ ભક્તોને સારી એવી પકોડી મળે અને સારું એવું ભોજન મળે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા પણ જોઈ શકો છો કે તમારે લસ્સીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે ભક્તો માટે અને પ્રેમથી ઠંડુ પણ કરી રહ્યા છે, સાથે સાથે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
મારું નામ તો છે અતુલભાઈ રાજુભાઈ પટેલ, અમદાવાદથી વટવા હાથીનગરથી આવું છું. પરંતુ હનુમાનજી મહારાજની કૃપાથી અમારું શ્રી સંકટમોચન હનુમાન ભક્ત મંડળ આજે આ જે ભક્તો અંબાજીના જાય છે એ માને કહેવા જાય છે અંબાજીને કે એ માં જગદંબા નવરાત્રિ આવી છે અને આ શ્રાદ્ધ પછી અમારા ત્યાં માંડવી હોય, ગરબો હોય, ચોકમાં ગરબા હોય, એમાં પધારજો, એવું કહેવા ભક્તો જાય છે. એનું મહત્ત્વ આ છે. એટલે માં ત્યાંથી દરેક જગ્યાએ પોતાના ભાવથી જેમ જેમ ભાવ ભક્તિ આવતા હોય છે. અહીંયા અમે લગભગ છેલ્લા પંદર વર્ષથી આ જગ્યાએ સત્તર વર્ષથી કેમ્પ કરીએ છીએ. પહેલાં આગળ કરતા હતા. અહીંયા ફૂલ ભોજન સેવા ચોવીસ કલાક, મેડિકલ સેવા, માલિશ કેન્દ્ર, દરેક સેવા આપીએ છીએ. અહીંયા જમવાની અલગ અલગ આઈટમ આપીએ છીએ. ફૂલ પાકું ભાણું ચોવીસ કલાક, મોહનથાળ, દૂધપાક, ખીર, ફરાળની આઈટમ હોય, જલેબી હોય, ફાળ લાપસી હોય, દરેક વસ્તુ, જલેબી, ગોટા, ખીચડી કઢી, દાળ ભાત, દાળ ફ્રાય, જીરા રાઈસ ભાત, પૂરી શાક. પૂરી તો ક્યાંય બંધ કરવાય જ નહીં. આ રીતે અખંડ કેમ્પ અહીંયા ચાલે છે. પરંતુ આ કેમ્પની પાછળ માનો આશીર્વાદ અંબાજીનો, હનુમાનજી મહારાજની કૃપા ચાલે. આ જગ્યા વક્તાપુર રોકડી હનુમાનજીનું મંદિર છે, હિંમતનગર.
તો કેટલાક પદયાત્રીઓ પગપાળા જઈ રહ્યા છે. જી કા અંકલ, શું નામ આપનું? કેટલા સમય જઈ રહ્યા પદયાત્રી અંબાજી જઈ રહ્યા, કેવું લાગી રહ્યું છે?
અંબાજી જવાનું સારું લાગી રહ્યું છે.
શું નામ આપનું અને ક્યાંથી શરૂઆત કરી હતી અને અહીંયા અહીંયા આવતા કેટલા દિવસ લાગ્યા?
જગત. અમને ત્રણ દિવસ.
અને શરૂઆત ક્યાંથી કરી હતી?
આપણે શરૂઆત ક્યાંથી? આ તો અમને ફતેપુર.
તમારા ગામનું નામ?
ફતેપુર.
ફતેપુરાથી. તો ફતેપુરાથી કેટલા કિલોમીટર કાપ્યું હશે?
અમે આજે આજે તો અને હા, શરૂઆતથી આજે ચાલીસ કિલોમીટર જેવું.
હા, શરૂઆતથી કેટલા કિલોમીટર? હવે ચાલીસ કિલોમીટર જેટલું અંતર કાપ્યું છે. તો શ્રી આદ્યશક્તિ અંબેમાનો ભંડારો કંઈ વિસામો છે, જ્યાં ભક્તોને પ્રસાદ આપવામાં આવી રહ્યો છે. સરસ મજાની સ્વચ્છ ડીશમાં ભક્તોને પ્રસાદ આપવામાં આવી રહ્યો છે. બુંદી છે, પૂરી છે, શાક છે, ભજીયા છે. આ પ્રકારે ભક્તોને પ્રસાદ આપવામાં આવી રહ્યો છે અને ભાવિ ભક્તો સેવા પણ કરી રહ્યા છે. જી, આપનું નામ જણાવો અને સેવા કરી રહ્યા છે, કેવું લાગી રહ્યું છે?
અશોક મૂલચંદ ધોરાણી.
હા,
સેવા કરવામાં બહુ મજા આવે છે.
મજા આવે છે. ભક્તોને કેવો પ્રતિસાદ મળી રહ્યો છે?
સરસ.
તો બીજા એક ભાઈ છે, એમને જોડે વાત કરી. જે આપનું નામ જણાવો અને સેવા કરી રહ્યા છે, કેવું લાગી રહ્યું છે?
મારું નામ રસિકભાઈ મગનભાઈ પટેલ છે.
હમ
છેલ્લા પંદર વર્ષથી અમે અહીંયા સેવા આપવા આવીએ છીએ અને અમને બહુ સારું લાગે,
હમ હમ ભક્તોને કેવો પ્રતિસાદ મળી રહે
બહુ સરસ પ્રતિસાદ મળે.
અને કઈ કઈ ભક્તોને કઈ કઈ સુવિધા આપવામાં આવે છે?
જમવાનું, નાસ્તો, મેડિકલ, આરામ કરવા માટે.
તમામ વસ્તુ મળી રહે. તો અહીંયા ભક્તો માટે ચા નાસ્તાની પણ વ્યવસ્થા છે, ત્યાં પણ આપણે જઈએ. બીજું કે ભક્તો માટે પૂરી છે અને ચા છે અને નાસ્તો મળી રહ્યો છે ભક્તોને. અને અહીંયા આરામ કરવાની પણ સુવિધા ભક્તો માટે કરવામાં આવી છે. જોઈ શકો છો, સરસ મજાના તકિયા નાખીને ભક્તો માટે આરામની સુવિધા કરવામાં આવી છે. કેટલાક ભક્તો પ્રસાદીનો લાભ પણ લઈ રહ્યા છે. તો આ પ્રકારે આદ્યશક્તિ વિસામો કેમ્પ છે, જ્યાં અલગ અલગ સુવિધાઓ ભક્તોને આપવામાં આવી રહી છે. અહીંયા પણ ભક્તો બેસી શકે તે માટે કુલરની વ્યવસ્થા કરી છે, ખુરશીઓની વ્યવસ્થા, અહીંયા બેસીને જમી શકે તે પ્રકારની વ્યવસ્થા આ જગ્યાએ કરવામાં આવી છે.
માતાજીની પ્રસાદી લેતા જજો.
તો આ પ્રકારે વિસામામાં સુંદર મજાનું આયોજન કરવામાં આવે. તો અહીં ભક્તો માટે માલિશ, પગની માલિશ કે પગ ભક્તો થાક્યા હોય કે પછી દુખાવો થયો હોય તો અહીંયા માલિશ કરવામાં આવી રહી છે. અને માલિશ કરી રહ્યા છે વ્યક્તિ જોડે વાત કરીશું. જે આપનું નામ જણાવો અને ભક્તોની સેવા કરી રહ્યા છો, માલિશ કરી કેવું લાગી રહ્યું છે?
મારું નામ મારું નામ આમ મારું નામ ધનીરામ છે અને હું ત્રણ દિવસથી લગાતાર અહીંયા બે વર્ષથી માલિશ કરું છું અને લાકડાની મશીન લાવીને અને માણસને ખુશ કરીને અહીંયાથી મોકલું છું.
હમ હા,
માણસ ખુશ ખુશ થઈ જાય છે, પછી અહીંયાથી જાય છે.
સેવા કરી રહ્યા કેવું લાગી રહ્યું છે?
આમ સારું લાગે છે મને તો.
હમ.
અને હું દર વર્ષે અમદાવાદથી અહીંયા આવું છું ખાલી સેવા કરવા માટે.
સેવા કરવા.
અમારું મારું નામ તો મોહનભાઈ છે. અમારું આખું ગ્રુપ છે અમદાવાદનું. અમે ચાર પાંચ જણા ભેગા મળીને એને અમારા જોડે બીજા બી બધા સેવાદારીઓ જોડાયેલા છે. અને અમારે અઢાર વર્ષ પૂરા થયા આ જગ્યા પર અને આ ઓગણીસમું વર્ષ છે. આ ગામ છે ઉમિયાનગર, જ્યાં અમારે ઉમિયાનગર ગામના જે બધા રહેવાસી એમના બહુ સાથ સહકાર સપોર્ટથી એમને અહીંયા ભંડારો લાગે છે અમારે માતાજીના આશીર્વાદથી. અને અમારે અમદાવાદમાં આજ શક્તિ અંબેમાના ભંડારા નામથી અમે આ ભંડારો ચાલી રહ્યો છે અને ઓગણીસ વર્ષમાં છે. અને અમે સવારે પાંચ વાગે પહેલાં નાસ્તામાં મગ અને પૂરીનો પ્રસાદ મૂકીએ છીએ બધા ભક્તો માટે. નવ વાગ્યા પછી પૂરું જમણવાર જે હોય છે, દાળ ભાત પૂરી રોટલી શાક મિષ્ઠાન એ બધું એ બે અઢી વાગ્યા સુધી, ત્રણ વાગ્યા જ્યાં સુધી ભક્ત ચાલે ભક્તો. પછી સાંજે પર સાંજ પર એટલે પછી કોઈ બી નાસ્તો પાઉંભાજી હોય કે ગોટા હોય, ખમણ હોય, એ રીતનું અમારું આયોજન હોય છે બધું. સાંજે કઢી ખીચડી આઠ વાગ્યા સુધી અમે આવી રીતે બધું જે બી જમવાનું ચલાવીએ. આઠ વાગ્યા પછી અમે જમવાનું નથી આપતા. આઠ વાગ્યા પછી અમે દૂધ પાક ને ખીરનું આયોજન કરીએ છીએ, સો કિલો દૂધનું, એમાં જેટલું બી પછી બને ભક્તો જે જે લાભ લે.
મારું નામ અશોક માલી છે.
હા,
અમે બરોડાથી આજે છ દિવસ થઈ ગયા છે, છ દિવસથી નીકળ્યા છે અને પચીસ જણનો સંઘ છે, પચીસ જણ છે.
છ દિવસ. હા, પચીસ જણો કે કેટલા દિવસ, મતલબ કેટલા કિલોમીટર કાપ્યું
અહીંયાથી જુઓ ને બસો વીસ કિલોમીટર કપાઈ ગયું છે.
અને કેવું લાગે ભક્તો ચાલતા જઈ રહ્યા છે, કેવું લાગી રહ્યું?
બસ હમણાં તો આનંદ છે.
હા, માતાજીનો નેજો પણ તમે તો લીધો છે મોટો.
માતાજીનું માતાજીને લઈને ચાલે છે એટલે હમણાં માતાજી વ્યવસ્થિત લઈ જાય છે.
હમ
અને એમાં એવું છે કે માતાજીના દર્શન થઈ જાય તો અમારે જેટલો પાવમાં પગમાં હાથ પગ કંઈ પણ દુખતું હોય એ બધું તૈયાર મટી જાય છે.
હમ હા, એટલે શ્રદ્ધા છે.
માતાજીની શ્રદ્ધા એટલી માતાજી પર છે. દર વર્ષે હજુ ત્રણ દિવસ લાગશે,
અને હજી કેટલા દિવસ લાગશે પહોંચતા? હજી લગભગ કેટલા કિલોમીટર કાપ બાકી હશે?
હજુ એંસી કિલોમીટર હજુ બાકી છે.
Okay okay. તો મિત્રો, પગપાળા પદયાત્રીઓ માટે એક રસ્તો અલગ ખુલ્લો કરી દેવામાં આવ્યો છે અને બીજા રસ્તે વાહનો ચાલી રહ્યા છે. પદયાત્રીઓની સલામતી માટે યોગ્ય નિર્ણય લેવામાં આવ્યો છે. જોઈ શકો છો કે એક બાજુ પદયાત્રીઓ ચાલી રહ્યા છે અને તેમને કહેવાય કે જીવનું જોખમ ના રહે તે માટે વ્યવસ્થા કરવામાં આવી છે અને એક બાજુ વાહનો ચાલી રહ્યા છે અને આ પદયાત્રીઓ ખુલ્લા મનથી અને સલામત રીતે કહેવાય પગપાળા જઈ રહ્યા છે અંબાજી.
તો Admire Fiber Tex Private Limited તરફથી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભક્તો માટે ખમણ અને કઢીનું સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે અને ભાવિ ભક્તો જોઈ શકો છો કે લાભ લેવા માટે આવી રહ્યા છે. ભક્તો કહે છે કે આ પ્રસાદીનો લાભ લઈ રહ્યા છે અને સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સંગીતનું પણ સાથે જોડે જોડાણ છે, જેથી કે ભક્તો કહી શકાય કે આનંદ માણી શકે અને ભોજન પણ લઈ શકે.
નામ દીપ પટેલ છે. અમારા કેમ્પનું નામ છે એડમાયર સેવા કેમ્પ. અમે છેલ્લા પાંચ વર્ષથી સેવા આપીએ છીએ, ત્રણ દિવસ ચોવીસ કલાક.
હમ
વિશ્રામ ગૃહ બી રાખ્યો છે અને નાસ્તો અને ચા પાણી રાખીએ છીએ. અમે ભક્તોની સેવા કરવામાં ખૂબ આનંદ આવે છે અમને. અમે આ દિવસની રાહ જોઈએ છે કે વર્ષનો કે આ દિવસ ક્યારે આવે. આ વખતે થોડીક પબ્લિક ઓછી છે ગયા વર્ષ કરતા, પણ આવશે, ભક્તો આવશે અમારા માટે.
આશા કરું છું કે તમને આ વિડીયો ચોક્કસ પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય અંબે અવશ્ય લખજો. જય અંબે.